અંબાજી પગપાળા જતા હજારો યાત્રિકો માટે પાટણ જિલ્લાના સમી તાલુકામાં સેવા કેમ્પનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સમી તાલુકા તથા સર્વ સમાજના સંયુક્ત આયોજક તત્વ હેઠળ આ સેવા કેમ્પ ગુજરવાડા ચોકડી, આલ્ફા બજાર, સદારામ પાર્લર નજીક શરૂ કરાયો. ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય રાસ ગરબા યોજાયો, જેમાં ખ્યાતનામી કલાકારો નવીન ભાટી, જીતુદાન ગઢવી, વંદના ઠાકોર, નયના ઠાકોર અને વિપુલ સુસરા કલાકારોએ ગરબાની રમઝટ બોલાવી હતી. આ સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે પાણી, નાસ્તો, આરોગ્ય ચકાસણી, આરામની વ્યવસ્થા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. સેવાભાવી યુવકો સતત ફરજ બજાવી રહ્યા છે અને પદયાત્રીઓને સહાયરૂપ બની રહ્યા છે. સમી તાલુકામાં દર વર્ષે યોજાતા આ સેવા કેમ્પ પદયાત્રીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. પ્રહલાદભાઈ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.